ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સિટી સોસાયટીમાં અસુવિધાઓ વચ્ચે સોસાયટીના કબજો મકાન ધારકોને નહીં આપતા રહીશ બિલ્ડર સામે વિરોધ નોંધાવ્યો હતો ભરૂચના નંદેલા વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સોસાયટી નું બાર વર્ષ પહેલા નિર્માણ કરાયું ત્યારે મકાન ખરીદનાર લોકો સમક્ષ સુવિધાઓની ભરમા રજૂ કરાઈ હતી બિલ્ડર હિતેશભાઈ જે સોસાયટીના પ્રમુખ પણ છે આજ દિન સુધી આપેલા પૂરા કર્યા નથી તેવા આક્ષેપ સોસાયટીના રહીશો દ્વારા મીડિયા સમક્ષ કરવામાં આવ્યા છે સોસાયટીમાં ઘર ખરીદનાર લોકોએ જાળવણી ખર્ચ આપી દીધો હોવા છતાં મેન્ટેનન્સ થતું નથી તેવા ગંભીર આક્ષેપો થયા છે સોસાયટીમાં ફાયર સેફટી અને સીસીટીવી કોઈ સુવિધા નહીં હોવાનો મકાન ધારકો આક્રોશ ઠાલવી રહ્યા છે મલ્હાર ગ્રીન સિટીના આયોજકો બિલ્ડરથી નારાજ મકાન ખરીદનાર સોય આજે પત્રકાર પરિષદ યોજી હતી અને બિલ્ડર હિતેશભાઈને તાત્કાલિક વાર્ષિક સભા યોજવા તાકીદ કરી હતી. સાથે સાથે કોમન પ્લોટ, ક્લબ હાઉસ, રસ્તા, લાઇટની જાળવણી તેમજ જે સુવિધાના બાર વર્ષથી અટકેલા પ્રશ્નો તાકીદે ઉકેલવા માંગ કરી હતી. જો બિલ્ડર સામાન્ય સભા યોજી રહેશે ને સોસાયટી હેન્ડઓવર નહીં કરે તો કલેક્ટરને આવેદન આપી ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હું સુજાતા દેસાઈ, મલાર ગ્રીન સિટીમાં છેલ્લે 8 વર્ષથી રહું છું. મારો બંગલા નંબર છે બી એકસો ત્રેપન આવ્યા અત્યારે સોસાયટી જોઈને અમે ગયા અને ખુબ પ્રાઉડ થી લીધી હતી અત્યારે અત્યારે વી કે અમે જે જોઈને આ ઘર લીધું છે સેફટી જોવાની અમારી અમને રોડની ફેસિલિટી નથી લાઇટ્સ ની ફેસિલિટી નથી ક્લબ હાઉસ જોઈને અમે લીધું છે ઈટ્સ નોટ મેન્ટેન એટલે અમે વિનંતી કરીએ છીએ કે જે અમારી જે ઈચ્છાઓ છે એ પ્રમાણે તમે સોસાયટી મેન્ટેન રાખો અમે મેન્ટેનન્સ આપેલું જ છે તો આ અમારો હક છે તમે હેન્ડઓવર કરશો એમાં અમારી પર કોઈ ઉપકાર નથી કરતા અને બધી જ જે હોય છે બધા એ લોકો અંદર આપી બોમ્બે માં અમારી બે પ્રોપર્ટી છે પણ ત્યાં અમને એક વર્ષમાં જ હેન્ડઓવર આપવા આપવામાં આવ્યું છે તો ભરૂચમાં આ તો તમારો પહેલો પ્રોજેક્ટ છે તમે સારી રીતે કામ કરશો તો અમે બીજાને પણ ભલામણ કરીશું કે તમે મારા ગ્રુપમાં ઘર લો પણ તમે અમને ફેસિલિટીઝ આપો અને લાઇટ છે ડ્રેનેજ છે અને રોડ છે

જેઓ આજે પણ આ સોસાયટીના પ્રમુખ છે એમને રજૂઆત કરવા માટે અમે ન્યાય મળે એ માધ્યમથી આજે ઉપસ્થિત થયા છે છે અમારી કે આપ શ્રી જે જણાવો છો એકસો ચોત્રીસ સભાસદો માત્ર આપણે પસંદ કર્યા છે બાકીના સભાસદો આપે જ પ્રમુખ હોય નિમવાના છે તો એની ભૂમિકા તમારે જ નિભાવવાની છે સોસાયટીના મેન્ટેનન્સ ની જે રકમ લેવાની બાકી છે એ પણ આપે જ નિભાવવાની છે સાથે સાથે સોસાયટીમાં ફાયર ની કોઈ સુવિધા નથી આપના તરફથી કેમેરાની કોઈ સુવિધા નથી વેચાણ સમયે આપે જે ની સુવિધા અને ફોટા ભ્રોસોમાં આપ્યા હતા એ કંઈ પણ આપના તરફથી પૂર્ણ કરવામાં આવ્યું નથી સાથે સાથે કોમન પ્લોટ અને ક્લબ હાઉસના પ્રશ્નો આજે પણ ત્યાંના ત્યાં ઉપસ્થિત છે આપશ્રીને અમે છતાં તમે ક્યારે પણ એજીએમ કરીને અમને આ બાબતે ખુલાસો આપ્યો નથી અને અમને ખોટા ખોટા બહાના કરીને અમને રજરતા કર્યા છે આજના દિવસે અમે સૌ આપને વિનંતી કરીએ છીએ કે મીડિયાના માધ્યમથી આપ અમારી સમક્ષ આવો અમે તમારી સાથે બેસીને આ સમાધાન કરવા તૈયાર છે અન્યથા અમે સૌ ટૂંક સમયમાં કલેક્ટર કચેરી એ આવેદન આપીશું અને ગાંધી ચિંત માર્ગે અમારું આંદોલન આગળ વધારીશું એમાં કોઈ બેમત નથી